નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના એપિસોડમાં રાસાયણિક અને ભૌતિક ફેરફાર વિશે ભણી ગયા. ચલો આજે આપણે થોડુંક વધારે સમજીએ. તો આજે આપણે એક રાસાયણિક ફેરફાર જોઈશું, લોખંડનું કટાવવું. મિત્રો, લોખંડ એ ખૂબ જ ઉપયોગી ધાતુ છે. તે ખૂબ જ મજબૂત, સખત અને ટકાઉ ધાતુ છે. એટલા માટે આપણે તેનો ઉપયોગ મોટા મોટા જહાજો, કાર, બાઇક, સાયકલ, મશીનના ઉદ્યોગના મશીનો, ખેતીના ઓજારો વગેરે બનાવવા માટે કરીએ છીએ. પરંતુ લોખંડ ઉપર કાટ લાગે ત્યારે તેની મજબૂતાઈ અને ટકાઉપણું ધીમે ધીમે ઘટે છે અને સમયાંતરે લોખંડનો નાશ પણ થાય છે. તો આ લોખંડ ઉપર કાટ લાગે એ કાટ શું છે? જ્યારે લોખંડ એ ઓક્સિજન અને પાણીના સંપર્કમાં આવે ત્યારે જ લોખંડ ઉપર કાટ લાગે છે. મિત્રો, ચોમાસામાં ભેજ વધારે હોય છે, આથી ચોમાસામાં કાટ લાગવાની ઘટના વધારે જોવા મળે છે. અહીં આપણને લોખંડ ઉપર કાટ લાગેલો જોવા મળે છે. તમે જોયું ને, લોખંડ ઉપર કાટ લાગે છે ત્યારે તેનો ઉપર એક નવા પદાર્થનું પડ જામી જાય છે. તો લોખંડ ઉપર લાગતો કાટ શું છે? કાટ શા માટે લાગે છે? તો ચલો આપણે એક રાસાયણિક પ્રક્રિયા વડે જાણીએ. મિત્રો, લોખંડ સાથે જ્યારે ઓક્સિજન અને પાણી મળે છે ત્યારે તેની પર લોખંડનો કાટ લાગે છે, જેને આપણે આયર્ન ઓક્સાઇડ કહીએ છીએ અને આયર્ન ઓક્સાઇડને આપણે લોખંડના કાટ તરીકે ઓળખીએ છીએ. તો આપણે એક વાત શીખ્યા કે લોખંડ જ્યારે ઓક્સિજન અને પાણીના સંપર્કમાં આવે તો જ તેની પર કાટ લાગે છે, અન્યથા તેને કાટ લાગતો નથી. ચાલો હવે આપણે લોખંડને કાટ લાગતો અટકાવવા માટે શું કરી શકીએ અને તેના ઉપાયો જોઈએ. તો મિત્રો, લોખંડને કાટ લાગતો અટકાવવા માટે આપણે સૌપ્રથમ પાણી અને ઓક્સિજનના સંપર્કમાં ના આવે તે રીતે લોખંડ રાખીશું. બીજું, લોખંડ ઉપર રંગ અથવા ગ્રીસનું પડ ચડાવીશું. તે ઉપરાંત લોખંડ ઉપર ક્રોમિયમ અથવા ઝીંક જેવી ધાતુનું ઢોળ ચડાવીને પણ તેને કાટ લાગતો અટકાવી શકાય છે. મિત્રો, લોખંડ ઉપર ક્રોમિયમ કે ઝીંક ધાતુનું ઢોળ ચડાવવાની પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે અને ગેલ્વેનાઇઝેશન કરવાથી લોખંડની આયુષ્ય ખૂબ જ વધે છે. આપણા ઘરની અંદર પાણીનું વહન કરતી પાઇપને એટલા માટે જ ગેલ્વેનાઇઝ કરવામાં આવે છે, જેથી કરીને તે લાંબા સમય સુધી તેની પર કાટ ન લાગે અને લાંબો સમય સુધી તે ટકાઉ રહે અને કામ કરે. શું આવા વાસણો તમારા ઘરમાં વપરાય છે? વપરાય છે ને? સરસ. તો કહો જોઈએ, આ કઈ ધાતુના વાસણો છે? શું આ લોખંડના છે? ના, તો સ્ટીલના છે. સરસ. તો મિત્રો, સ્ટીલ એ પણ લોખંડમાંથી જ બને છે. લોખંડની અંદર ક્રોમિયમ, નિકલ, કાર્બન અને મેંગેનીઝ ધાતુ મેળવી અને સ્ટેનલેસ સ્ટીલ બનાવવામાં આવે છે, જેને આપણે સ્ટીલ તરીકે ઓળખીએ છીએ. સ્ટીલ એ ખૂબ જ મજબૂત અને લાંબા સમય સુધી ચાલે છે. આથી આપણા ઘરમાં મોટાભાગના વાસણો લગભગ સ્ટીલના જ વાપરીએ છીએ. તો મિત્રો, આજે આપણે લોખંડનું કટાવવું એક રાસાયણિક ફેરફાર વિશે જાણ્યું અને આપણને ખબર પડી ગઈ કે લોખંડને કટાવવા માટે પાણી અને ઓક્સિજનની હાજરી હોય તો જ લોખંડને કાટ લાગે છે, અન્યથા લોખંડને કાટ લાગતો નથી. મિત્રો, જે ફેરફારમાં એક અથવા એક કરતાં વધુ નવા પદાર્થો બને છે તેવા ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. રાસાયણિક ફેરફારને રાસાયણિક પ્રક્રિયા પણ કહેવામાં આવે છે. બીજું, રાસાયણિક ફેરફારમાં ઉષ્મા, પ્રકાશ કે બીજા પ્રકારનું વિકિરણ ઉત્સર્જન પામે કે શોષાય છે. રાસાયણિક ફેરફારમાં ધ્વનિ પણ ઉત્પન્ન થાય છે. રાસાયણિક ફેરફારમાં રંગમાં ફેરફાર અને ગંધમાં પણ ફેરફાર જોવા મળે છે. કોઈપણ પદાર્થનું દહન એ રાસાયણિક ફેરફાર છે. દહનની સાથે હંમેશા ઉષ્મા પેદા થાય છે. ફટાકડાનું ફૂટવું એ પણ મિત્રો રાસાયણિક ફેરફાર છે. જ્યારે ફટાકડા ફૂટે ત્યારે તેમાંથી ઉષ્મા, પ્રકાશ અને ધ્વનિ ઉત્પન્ન થાય છે. તેની સાથે સાથે અણગમતા વાયુ પણ ઉત્પન્ન થાય છે, જે આપણા વાતાવરણને પ્રદૂષિત કરે છે. આથી જ આપણને ફટાકડા ન ફોડવાની સલાહ આપવામાં આવે છે. તમે પણ દિવાળીમાં શક્ય હોય તો ફટાકડા ઓછા ફોડજો. આપણા ઘરે જ્યારે રોટલી કે કોઈ ખોરાક બગડી જાય તો તેમાંથી દુર્ગંધ આવે છે, જે આપણને ગમતી નથી. તો ખોરાકનું બગડવું એ પણ એક રાસાયણિક ફેરફાર જ છે, જેની અંદર રાસાયણિક પ્રક્રિયા થવાથી ખોરાક બગડી જાય છે. મિત્રો, આપણા ઘરે આપણે સફરજન કાપી અને થોડા સમય માટે મૂકી રાખીએ તો તેની સપાટી પર શું થાય છે તેનું અવલોકન કરો અને વિચારો. સરસ. તો સફરજનની સપાટી ઉપર કથ્થઈ રંગ જોવા મળે છે. તો સફરજનની સપાટી ઉપર જોવા મળતું આ રંગ પરિવર્તન એ પણ રાસાયણિક ફેરફાર જ છે. બાળમિત્રો, આપણે અહીંયા લાકડામાંથી બનાવેલી વિવિધ વસ્તુઓ જોઈ શકીએ છીએ. શું આવી વસ્તુઓ તમારા ઘરે ઉપયોગમાં લો છો? લો છો ને? સરસ. તો આપણે જોઈ શકીએ છીએ કે લાકડામાંથી ટેબલ, ખુરશી, કબાટ વગેરે બનાવી શકાય છે. તો લાકડામાંથી બનતી આ વસ્તુઓની અંદર લાકડાનો આકાર બદલાય છે, જેને ભૌતિક ફેરફાર કહી શકાય. પરંતુ જ્યારે આપણે લાકડાને સળગાવીએ ત્યારે તેનું દહન થાય છે. તો શું આને ભૌતિક ફેરફાર કહેવાય? ના, આ એક રાસાયણિક ફેરફાર છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે એક જ વસ્તુમાં ભૌતિક અને રાસાયણિક એ બંને પ્રકારના ફેરફાર જોવા મળે છે. ચાલો હવે એક પ્રવૃત્તિ જોઈએ. જો અહીં એક બાળક સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ લે છે અને ફિનોપ્થેલિન સૂચક ટીમ્પે ટીમ્પે સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં ઉમેરે છે. શું જોવા મળે છે? શું સોડિયમ હાઇડ્રોક્સાઇડના રંગમાં કોઈ ફેરફાર જોવા મળે છે? હા, જુઓ, તેનો રંગ ગુલાબી થતો જોવા મળે છે. મિત્રો, સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં જોવા મળતું આ રંગ પરિવર્તનને શું રાસાયણિક ફેરફાર કહી શકાય? હા, સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં જ્યારે આપણે ફિનોપ્થેલિન ઉમેરીએ ત્યારે તેનો રંગ ગુલાબી થાય છે. તે પણ એક રાસાયણિક ફેરફાર છે. ચાલો આપણે હવે એક ભૌતિક ફેરફાર વિશે ભણીએ. મિત્રો, આપણે ધોરણ 6માં ભણી ગયા કે દરિયાનું પાણી ખૂબ જ ખારું હોય છે, કારણ કે તેની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં મીઠું ઓગળેલું હોય છે અને આ મીઠાના કારણે પાણી એ ખારું હોય છે. તો આ મીઠું આપણે બાષ્પીભવનની ક્રિયા દ્વારા અલગ કરીએ છીએ, જેના સ્ફટિકો ખૂબ નાના હોય છે. તો આજે આપણે એક પ્રયોગ દ્વારા શીખીશું કે કોઈપણ પદાર્થના મોટા અને સુંદર દેખાય તેવા સ્ફટિક કઈ રીતે મેળવવા. તો મિત્રો, કોઈપણ પદાર્થના સ્ફટિક મેળવવા હોય તો તેના દ્રાવણમાંથી મેળવી શકીએ આપણે, અને દ્રાવણમાંથી સ્ફટિક મેળવવાની આ ઘટનાને સ્ફટિકીકરણ કહે છે. તો આવો એક પ્રયોગ દ્વારા આપણે જોઈએ કે કોપર સલ્ફેટના આપણે જે સ્ફટિક મેળવીશું એ કેવી રીતે મેળવવા. કોપર સલ્ફેટના સ્ફટિકો મેળવવા માટે આપણે સૌપ્રથમ કોપર સલ્ફેટનો પાવડર લઈશું, મંદ સલ્ફ્યુરિક એસિડ લઈશું, એક બીકર લઈશું, તેમાં થોડું પાણી લઈશું અને તેને સ્ટેન્ડની મદદથી મૂકી અને ગરમ કરીશું. મિત્રો, હવે પાણીની અંદર થોડા ટીમ્પા સલ્ફ્યુરિક એસિડ આપણે ઉમેરીશું. પછી તેમાં કોપર સલ્ફેટનું પાવડર ધીમે ધીમે ઉમેરતા જઈશું. જ્યાં સુધી ન ઓગળે ત્યાં સુધી કોપર સલ્ફેટનો પાવડર આપણે અંદર ઉમેરતા રહીશું. જ્યારે કોપર સલ્ફેટ ઓગળવાનું બંધ થાય ત્યારે આપણે પાવડર ઉમેરવાનું બંધ કરીશું.
મિત્રો, અવલોકન કરો, શું થાય છે? પાવડર અંદર ઓગળે છે ને? હવે જો પાવડર ઓગળતો બંધ થઈ ગયો છે. હવે આપણે આ મિશ્રણને એક વોચ ગ્લાસમાં ઠંડુ પડવા માટે મૂકીશું. થોડા સમય પછી આપણે તેનો અભ્યાસ કરીશું તો આપણને તેની અંદર કોપર સલ્ફેટના સુંદર મોટા સ્ફટિક જોવા મળશે. દેખાય છે ને? જો, સરસ. અહીં આપણને સ્ફટિક જોવા મળે છે કોપર સલ્ફેટના, જે ખૂબ જ મોટા અને સરસ આપણને દેખાય તેવા છે. શુદ્ધ જોવા મળે તેવા સ્ફટિક જોવા મળે છે આપણને. કોઈ પણ પ્રયોગ કરો ત્યારે તમારા શિક્ષકની હાજરીમાં જ પ્રયોગ કરો, કારણ કે કેમિકલ અમુક સમયે ખૂબ જ નુકસાન કરી શકે છે. તમારી નાની ભૂલમાં ક્યારેક એક મોટી દુર્ઘટના પણ થઈ શકે છે. એટલે ખાસ કાળજી રાખવી અને શક્ય હોય ત્યાં સુધી શિક્ષકની હાજરીમાં જ કેમિકલના પ્રયોગ કરવા. તો મિત્રો, સ્ફટિકીકરણ એક ભૌતિક ફેરફાર છે. તેની અંદર કોપર સલ્ફેટ આપણને સ્ફટિકો મળે છે, પણ કોપર સલ્ફેટ તો તે જ રહે છે, તે બદલાતું નથી. આથી તેને ભૌતિક ફેરફાર કહી શકાય. મિત્રો, તો આજે આપણે આ એપિસોડમાં રાસાયણિક ફેરફાર અને ભૌતિક ફેરફાર વિશે ભણ્યા. તો તમારે પણ તમારી આજુબાજુમાં થતા ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર વિશે ઘરે નોંધજો, તો તમને પણ કંઈક નવું શીખવા મળશે અને મજા પણ આવશે. ચલો, હું તમને બે વીડિયો બતાવું છું, તેમાં તમારે મને કહેવાનું છે અથવા તો ઘરે અભ્યાસ કરજો અને કહેજો કે તેમાં કયા પ્રકારનો ફેરફાર જોવા મળે છે, ભૌતિક કે રાસાયણિક. અહીં આ બેબી કાગળને જો વાળીને ડૂચો બનાવ્યો, તો તમારે નક્કી કરવાનું છે કે આમાં કયો ફેરફાર થયો, ભૌતિક ફેરફાર થયો કે રાસાયણિક? કહો જોઈએ. નેક્સ્ટ વીડિયો જોઈએ આપણે. મિત્રો, વીડિયો આપણે જોઈએ તેની અંદર જો આ બાળક અગરબત્તી કરી રહ્યો છે, તો તમારે તેનું અવલોકન કરી અને કહેવાનું છે કે આ પ્રયોગની અંદર કયો ફેરફાર જોવા મળશે, ભૌતિક કે રાસાયણિક? મિત્રો, ભૌતિક ફેરફારની અંદર તેના રંગ, આકાર, સ્વરૂપમાં ફેરફાર જોવા મળે છે. તો આજે આપણે ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર વિશે સંકલ્પના સ્પષ્ટ કરી. આભાર.